મારું નામ પ્રવીણભાઈ મણીલાલ ઠક્કર ઉર્ફે મહાલક્ષ્મીથી બધા મને ઓળખી છે પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી છું અને હું આજે સૌ રાધનપુરના નગરજનોને વિનંતી કરું છું કે આવતીકાલે સોળમી તારીખે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી છે આ ચૂંટણીમાં રાધનપુરના સૌ વહાલા નગરજનોને નમ્ર ભરીવારી વિનંતી છે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં કમળના નિશાન ઉપર બટન દબાવી આપ સૌ મતદાન કરો એવી વિનંતી કરું છું સૌને વંદન કરું છું ભારત માતા કી જય આવતીકાલે તારીખ સોળ ના રોજ રાધનપુર નગરપાલિકાની ચૂંટણી છે તો રાધનપુરના વિકાસ માટે હું રાધનપુર નગરના મતદાર ભાઈઓ અને બહેનોને નમ્ર અપીલ કરું છું કે તમામે તમામ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલને વોટ આપી અને અપાવી રાધનપુરના વિકાસ માટે રાધનપુર ને રૂડું અને રળિયામું બનાવવા માટે ભવ્ય વિજય અપાવશો એ આપ સૌને પ્રાર્થના કરું છું અને નમ્ર અપીલ કરું છું મારું નામ